દમણના ઇતિહાસમાં પ્રથમ વખત શ્રી હનુમાન જન્મોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે. દમણવાસીઓ, આજુબાજુના પ્રદેશના વાસીઓને, હનુમાન ભક્તોને ભીડભંજન મહાદેવ દેવાલય કમિટી તરફથી તમામ કાર્યક્રમોમાં સસ્નેહ ભાગ લેવાનું આમંત્રણ પાઠવીએ છીએ. કાર્યક્રમની શરૂઆતમાં સર્વપ્રથમ 5:15 સવારે શ્રી હનુમાનજીની પૂજા થશે. ત્યારબાદ પ્રભાત ફેરીનું આયોજન છે. ત્યારબાદ દેવજ્ઞ સમાજ દ્વારા વાઘેશ્વરી માતાનો યજ્ઞ છે. ત્યારબાદ સુંદરકાંડનું આયોજન કરવામાં આવેલું છે. ત્યારબાદ લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવેલું છે. આ તમામ કાર્યક્રમોની ભરચક શૃંખલાની વચ્ચે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. દમણના ઇતિહાસમાં સૌથી મોટો મહાપ્રસાદ થાય એટલી બધી તૈયારી અમે લોકોએ કરી છે. આપ સર્વે ભાવિક ભક્તોને વિનંતી કરીએ છીએ કે ખૂબ જ બહોળી સંખ્યામાં પ્રભાત ફેરી અને તમામ કાર્યક્રમોમાં ભાગ લેવો અને દમણના ઇતિહાસના પ્રથમ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવો. ધન્યવાદ. જય શ્રી ભીડભંજન મહાદેવ દેવાલય ખૂબ જ પૌરાણિક સ્વયંભૂ મહાદેવનું મંદિર છે. આ મંદિર શાકભાજી માર્કેટ, દમણ ટોકીઝની સામે, નાની દમણ મુકામે આવેલ છે.